shela વિસ્તારમાં ભયજનક ખોદકામ, રહેણાંક બિલ્ડિંગની દિવાલ ધરાશાયી. નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજરોજ અમદાવાદના શેલા વિસ્તારમાં ક્લબ o સેવન નજીક આવેલ કૃપાલ બચપન રેસિડેન્સી પાસે મોટા ખતરની ઘટનાએ સ્થાનિકો વચ્ચે ચિંતાનો માહોલ સર્જી દીધો છે. તપોવન બિલ્ડર્સ દ્વારા ચાલી રહેલા બેઝમેન્ટના ખોદકામ દરમિયાન રહેણાંક બિલ્ડિંગની સેફ્ટી કમ્પાઉન્ડ વોલ અચાનક ધરાશાયી થઈ ગઈ છે. આ બનાવે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે જ દિવાલમાં તિરાડો દેખાઈ આવી હતી, જેના કારણે સાવચેતી રૂપે વાહનો હટાવવામાં આવ્યા અને લોકોને તેટલા વિસ્તારમાં જવાની મનાઈ કરી દેવામાં આવી હતી. છતાં માત્ર એક દિવસમાં જ આખી દિવાલ પડી જવી નિર્માણકારોની બેદરકારી સાબિત કરે છે. આ બાંધકામનું કામ તપોવન બિલ્ડર્સ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પહેલેથી જ તિરાડો જોવા મળી રહી હતી, છતાં કોઈ પગલાં લેવામાં નહોતા આવ્યા. દિવાલ ધરાશાયી થવાની ઘટના બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે જો ત્વરિત પગલાં નહીં લેવાય તો આખા બિલ્ડિંગના બેઝમેન્ટ સાથે મોટી જાનહાનિની શક્યતા છે. હવે જોવાની વાત એ છે કે શાસન તંત્ર અને બિલ્ડર સામે શું પગલાં લેવાય છે. રિપોર્ટ શેરીફ ધામજી.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અત્યારે અમદાવાદના શેલા જે તપોવન કન્સ્ટ્રક્શનનું એક કામ ચાલુ હતું, જે તપોવન જે બિલ્ડિંગ છે તેનું એક કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું, તે સમય દરમિયાન કૃપા બચપન નામની એક બાજુમાં આવેલી બિલ્ડિંગ ઊભી હતી. તે બિલ્ડિંગના જે સેફ્ટી વોલ હોય તે સેફ્ટી વોલ હાલ પડી ચૂકેલી છે. અને આ જે વોલ પડવાનું મુખ્ય એક જ કારણ છે કે જે તપોવન બિલ્ડિંગનું જે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું, જે બિલ્ડિંગનું ઇમારતનું કામ ચાલુ હતું, તે ઇમારત દરમિયાન જે બાજુમાં ખાડો ખોદવામાં આવ્યો હતો, તે ખાડો ખોદવાના સમય દરમિયાન અહીંયા વરસાદનું પાણી ભરાઈ જવાથી, જમીન પોચી થવાથી આ જે દિવાલ છે તે દિવાલ પડી ગઈ હતી. અને આ જે
મારું નામ ભાવિન ભાવિન છાયા. હું પણ એક રહીશ છું કૃપાલ બચપન અ, સોસાયટી, shela, નિયર ક્લબ ઓ સેવનમાં. દિવાલ અમારી જે સેફ્ટી વોલ હોય, કમ્પાઉન્ડ વોલ જેને કહી શકાય આપણી ભાષામાં, એ દિવાલ આજરોજ પડી છે. ગઈકાલથી અમે એના સિમ્ટમ્સ ઓબ્ઝર્વ કર્યા હતા. જે બાજુમાં જે તપોવન બિલ્ડર્સની જે સાઇટ બની રહી છે, અમે ત્યાં એમને જાણ પણ કરી હતી કે આ રીતની ઘટના બની રહી છે. ગઈકાલે એ લોકો આવ્યા પણ હતા સો કોલ્ડ થારા થીગડા મારવા માટે, પણ એ ઘટના અમને કામ ના આવી. આજ રોજ જે અમારા રહીશો છે, જે સવારે અહીંયા એક્ટિવ હતા, એમણે વસ્તુ ઓબ્ઝર્વ કરી કે આ રીતની ઘટના બની રહી છે. એ લોકોના ક્વિક રિસ્પોન્સના કારણે બધા વાહનો હટાવવામાં આવ્યા અને કોઈ જાનહાની ટાળી શક્યા, thanks to all the available persons over there and committee member.
આજરોજ તમે જોઈ શકો છો એ પ્રમાણે આખે આખી અમારી પેરીફરી વોલ, જેને કહી શકાય કમ્પાઉન્ડ વોલ, તૂટી ગઈ છે. માત્ર કમ્પાઉન્ડ વોલ તૂટવાની ઘટના નથી, આ ઘટના સાથે ટોટલ એકસો ચુમ્માલીસ પરિવાર જોડાયેલા છે, કારણ કે અત્યારે પરિવાર, સિનિયર સિટીઝન અહીંયાથી હિજરત કરી રહ્યા છે, કારણ કે અમને ખ્યાલ નથી ક્યારે અમારી ગટર લાઇન ચાલુ થશે, ક્યારે અમારી લાઇટ આવશે, ક્યારે અમારે અદાણી ગેસ ચાલુ થશે, કારણ કે અહીંયા બધા સામાન્ય જનતા રહે છે, જે માત્ર પૈસા ભરી અને ટેક્સ કમાવાનું મશીન છે અને માત્ર વોટ બેંક છે. અમને કોઈ સાંભળવા તૈયાર નથી. ઓડાના જે સંજય સર કરીને કોઈક વ્યક્તિ છે, ઘણા સંપર્ક કરવાની ટ્રાય કરી, કોઈ રિસ્પોન્સ નથી. આ જે અમને રિસ્પોન્સ થોડો ઘણો પણ મળ્યો, જે બારે અત્યારે ઓડાના કદાચ એકાદ બે કર્મચારી અમે જોઈ શકીએ છીએ, એ just because of this media guys, otherwise કદાચ અમને નહીં પણ ન મળત.
મારું નામ હિરલ ભટ્ટ છે. હું અહીંયા બી વન ઝીરો ટુમાં રહું છું. અમે લોકો અહીંયા છ વર્ષથી રહીએ છીએ. આવી ઘટના ક્યારે થઈ નથી. મોર્નિંગમાં જે લેન્ડસ્કેપિંગ થયું સડનલી અને અમે લોકો બધા ગભરાઈ ગયા છીએ. હવે એના લીધે ઇલેક્ટ્રિસિટી પણ બંધ છે અને પાણી પણ બંધ છે. અમે ક્યાં જઈએ, કોને કહીએ?
મારું નામ જોશી દીપ્તિબેન હિતેશભાઈ છે. હું કૃપલ બચપનમાં એક હજાર સીમાં રહું છું. હા, આજે સવારે થયો, સવારે થઈ અને અમે આજ સવારના આમને આમ ભૂખ્યા તરસ્યા છીએ અને પાણી વગર ને લાઇટ વગર ને બધા ગેસ વગર ને કેમ અમે તમારે ગામડે જવું પડે છે અત્યારે રહેવા માટે. અમે કેવી રીતના અહીંયા રહી શકીએ? આ દિવાલ પડી ગઈ, અચાનક જ આવું બને તો અમને ગભરાઈ ગયા છીએ બધા કે અમારે શું કરવું.